અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના સુવાલી બીચ પર ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જે અંગે ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે માહિતી આપી હતી. સુરતના ડુમસ બાદ સુવાલી બીચ દરિયા કિનારો સહેલાણીઓ માટે હોટ ફેવરિટ છે, ત્યારે સુરતના સુવાલી બીચ પર આગામી 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જે અંગે મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલે માહિતી આપી હતી. તો સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. સાથે સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ 2024 તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈએ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે 2 દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે 20, 22, 20, 21 અને 22 એમ 3 દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે.